Jungle. Audio Jungle.
Lakadmal ગામે વહીવટી તંત્ર દ્વારા ગરીબ આદિવાસીઓની બાપ દાદા વખતની કબજાવાળી જગ્યામાં અંદાજિત એકસો ને સિત્તેર કલમો અને ઊભો પાક વાલ, ચણા, અડદ પર GCB ફેરવી અને આદિવાસી સમાજ સાથે અન્યાય કરવામાં આવ્યો છે. ફક્ત આ જ જગ્યામાં દબાણ છે કે અન્ય નગરપાલિકા વિસ્તાર કે બીજી જગ્યાએ દબાણ નથી. ફક્ત અને ફક્ત આદિવાસી સમાજના લોકોની કબજાવાળી જગ્યા હોય એટલે અમારા લોકોને હેરાન કરવાની વાત કરે એ અમને મંજૂર નથી. વિકાસના નામે અમારા લોકોએ આશરે બાવીસ વર્ષ અગાઉ રોપેલી કલમોને કાપી નાખવામાં આવી. ફક્ત અમારા આદિવાસી સમાજના લોકોની કલમો કાપી નાખીને તેઓએ જણાવ્યું કે જંગલમાં નથી ગણાતું છે. વહીવટી તંત્રને એક જ વિનંતી છે કે ધરમપુર નગરપાલિકા વિસ્તારમાં ઘણા બધા દબાણો છે, તો હવે એક પછી એક દબાણો હટાવવાની કાર્યવાહી કરો એવી અપેક્ષા આદિવાસી સમાજ પર થયેલ અન્યાયની સાથે છે.
આજે શું ઘટના બની?
मला हाने GCB खान जावलं आम्हाला जेम का आमना કાગળ येता होती उभा राहायचा तर आम्हाला धरी લીધા, મને બોચીમાં ધરી લીધા.
કોણે ધરી લીધા?
લેડીઝ होती, લેડીઝ બેન होती પી સાહેબ, તે બોચીમાં પકડીને અમે કહે કે અહીંયા જરાક અમારે કાગળ જોઈ લેવો પછી તમે નિરાણ કરો, તો બી અમે પેલી માયનીને મારે ગળામાં પકડી લીધી.
અમને મને બી ચાર જણીએ પકડેલું.
ચાર જણીએ પકડ્યું તો મને શ્વાસ નહીં લેવાતું હતું. જેમે તેમે શ્વાસ લેતા લેતા અમારે બેન આવી દોડતી ને મારી પોરી આવી ત્યારે છોડાવી મને.
આવું થોડું કઈ અમે ગરીબ છે એટલે અમને કઈ એટલું જ નહીં કે અમારી આટલી કલમ હતી, આટલી ત્યાંથી ઉસેરી હમણાં ચાલુ થઈ ગઈ ને કાપી નાખી.
હા, સરી
અમારા ભાઈ જરા કાગળિયા તો પણ જોવા તો પડે કે નહીં?
આટલો બધો બાજરો લાગતો જોવા પડે કે નહીં?
કેટલા વર્ષથી તમે ત્યાં ખેતી કરો છો?
ઘણા વર્ષ થઈ ગયેલા છે.
અમારે બાપ દાદાની.
અમે તો અભણ છે એટલે બધું જ યાદ નહીં રહે એમ.
હા
અભણ અંગૂઠા છાપ વાળા છે.
સાત બારમાં નામો છે તમારા?
હા,
હા
સાત બારમાં નામો છે?
છે છે
છે છે અમે અભણ છે એટલે અમને બધું યાદ નહીં રહે એમ.
યાદ નહીં રે અમને.
એટલે અમને કઈ બી નિર્ણય તો આપવા પડે કે નહીં? અમારી કલમ કઈ પાઇપ ખોલ નાખ્યું, બધું જ નુકસાન કર્યું કે નહીં?
ભાઈ, શું કહેશો, આજે જે ઘટના બની છે, અ, કેટલું નુકસાન થયું છે અને શું કહેવા માંગો છો?
આજ રોજ જ્યારે વલસાડ જિલ્લા ધરમપુર તાલુકાનું જે લાકડ ગામ ખાતે જે દોઢસોથી વધુ જે કલમોનું જે મામલતદાર કચેરી વહીવટી દ્વારા જે ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે, એ ખરેખર આદિવાસી સમાજ માટે બહુ નીચ કક્ષાનું કામ જે તે સરકાર કરી રહી છે. કારણ કે આના અગાઉ પણ કપરાડા તાલુકાની અંદર લીખવડ ગામની અંદર પણ એ જ રીતે ચાર પેઢીથી જે ખેડૂત ત્યાં ખેતી કરતો હતો અને એ જ રીતે સોથી વધુ કલમો હતી અને એ પણ ડિમોલેશન કરવામાં આવી હતી. ત્યારે આદિવાસી સમાજ ભેગા થઈને જ્યારે આંદોલન કર્યું ત્યારે ફરીથી મહિના પછી પાછી કલમો ત્યાં લાવીને એ કરવામાં આવી છે. તો આ જે લાકડમાળમાં જે ઘટના બની એના એના સાથે ઘણી અન્ય લોકોને પણ એવી વાતો મળી રહી છે કે બાપ દાદાથી જમીન કરતા આવેલા ત્યાં નોટિસો સરકાર દ્વારા આપવામાં આવી આવી રહી છે. તો સરકારને હવે આવનારા દિવસ અમે બધા આદિ આદિવાસી સંગઠનો આગેવાનો મળીને આયોજન કરીશું, ઉગ્ર આંદોલન કરીશું.